જય હિન્દ મિત્રો. તો આજે એક વાત કહેવી છે, ખાસ કરીને જે LRDના મિત્રો છે એમના માટે. તો એક મિત્રએ મને એવું કીધું કે મારે 117 જેવા માર્ક્સ થાય છે અને મારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવું કે નહીં કરવું? મને ઘણા બધા મિત્રો એવું કહે છે કે તારે 117માં તારું ફાઇનલ મેરિટમાં નામ નહીં આવે કે તારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા જવાની જરૂર નથી. તો આ કયું સેન્સ બન્યું કે 117માં તારું નામ ડાયરેક્ટ ના આવે? એટલે એ હાલ તમે ડાયરેક્ટ કઈ રીતે ડિસાઇડ કરી દીધું? હજી ફાઇનલ મેરિટની વાર છે, એ ઓબીસીનો સ્ટુડન્ટ છે, બરાબર? તો ઓબીસીમાં 109.75 કે એનું મેરિટ અટક્યું છે, બરાબર? તો 117એ વારો નહીં આવે એ ડાયરેક્ટ કઈ રીતે ડિસાઇડ કરી લેવાનું? તમારે હાલ ડોક્યુમેન્ટ વેરિફિકેશન તમારું નામ આવ્યું છે તો તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન પહેલાં કરી લેવાનું, પછી ફાઇનલ મેરિટમાં નામ આવે કે નહીં આવે એનાથી પહેલાં તમારે કંઈ ડિસિઝન લેવાની જરૂર નથી, એ પછીની વાત છે. ફાઇનલ ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં નામ આવે છે કે નથી આવતું, પણ નથી આવતું તો તમારે એની અંદર કંઈ વધારે કોઈ મોટો ખર્ચ થઈ જવાનો નથી ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે. એની અંદર માત્ર તમારે જવાનો જે ભાડાનો ખર્ચ છે એ થશે અને જે તમે ઝેરોક્સ કઢાવો છો એનો ખર્ચ થશે, બીજો શું ખર્ચ થવાનો છે? એટલે ડોક્યુમેન્ટ વેરિફિકેશન તમારે ફરજિયાત તમારું નામ આવ્યું છે તો કરી લેવાનું. પરંતુ એવા ઉમેદવારોએ કરવાની જરૂર નથી કે જે પહેલાંથી સરકારી નોકરી કરે છે અથવા કોઈ સારી પોસ્ટ ઉપર છે અથવા બીજી કોઈ સારી પરીક્ષા પાસ થયેલા છે અથવા કોઈ સારો બિઝનેસ કરે છે, ખાલી પરીક્ષા ખાલી આપવા ખાતર આપી છે, બરાબર? તો એવા લોકોએ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવાની જરૂર નથી. પરંતુ કોઈને સરકારી નોકરી નથી, કોઈ સારી પોસ્ટ ઉપર નથી, તો તમારે ફરજિયાત ગમે તેટલા માર્ક્સ હોય એ માર્ક્સ તમારે હાલ નિર્ણય કંઈ લેવાનો નથી કે મારું નામ આવશે કે નહીં આવે, મારો ફાઇનલમાં હું પાસ થઈશ કે નહીં થઈશ. પરંતુ તમારે જો નામ આવ્યું છે તો તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવાનું છે, બરાબર? આ વાત હંમેશા યાદ રાખજો. ડોક્યુમેન્ટ વેરિફિકેશન તમે કરશો તો તમે બીજી કોઈ આવનારી જે પરીક્ષાની તૈયારી કરો છો તો એની અંદર પણ આ ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો અનુભવ તમારે કામ આવશે, એટલે ત્યારે તમને ડોક્યુમેન્ટની કંઈ ચિંતા રહેશે નહીં. એટલે ડોક્યુમેન્ટ વેરિફિકેશન તમારે કરી જ લેવાનું થાય છે જો તમે બીજી કોઈ સરકારી નોકરી નથી કરતા અથવા બીજી કોઈ સારી જોબ નથી કરતા, તો તમારે સરકારી નોકરી જો મેળવવાની હોય તો ફરજિયાત ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરી લેજો, જો માર્ક ગમે તેટલા હોય, બરાબર? તો thank you.